ગુજરાત પોલીસની મહિલા કર્મીઓના આ નિદર્શનો બાદ હવે ગુજરાત પોલીસના જાંબાઝ પોલીસ કર્મીઓના મોટરસાયકલ શો આપણે નિહાળીશું. 75મું પ્રજાસત્તાક પર્વ જ્યારે ગઢ જૂનાને આંગણે ઉજવાઈ રહ્યું છે ત્યારે રાષ્ટ્રભક્તિનો માહોલ જન જનમાં પ્રબળ બને અને લોકો પણ સુરક્ષા માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા જાણે એ માટે જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસ દ્વારા કૃષિ યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં શસ્ત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જે આજે અને આવતીકાલે 2 દિવસ ખુલ્લું રહેવાનું છે. એમાં જિલ્લા પોલીસ અને રાજ્ય પોલીસની વિવિધ ઉત્કૃષ્ટ કામગીરી દર્શાવતા સ્ટોલ્સ અને વિવિધ વેપન્સ પણ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. અમે આપ સૌને નમ્ર અનુરોધ કરીએ છીએ કે આપ સૌ અહીં પોલીસની કર્તવ્યપરાયણતા અને જાંબાઝ નિદર્શનો તો નિહાળો છો જ, સાથોસાથ પ્રદર્શન પણ અચૂક નિહાળશો.
દિલ્હી ખાતેથી આ તસવીરો ગણતંત્ર દિવસની ઉજવણીની કર્તવ્ય પથ પરથી આ તસવીરો આપને બતાવી રહ્યા છે. પ્રધાનમંત્રી પહોંચી ચૂક્યા છે અને ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે મોટી સંખ્યામાં સમગ્ર દેશમાંથી લોકો કર્તવ્ય પથ પર આ પરેડ જોવા માટે પહોંચ્યા છે. આશરે જે આંકડો આપણી પાસે આવ્યો છે 2 લાખની આસપાસનો આંકડો છે. તમામ લોકો આજે આ પરેડ જોવા માટે કડકડતી ઠંડીમાં, દિલ્હીની ઠંડીમાં અહીંયા ઉપસ્થિત થયા છે અને સૌથી મહત્વની આકર્ષણની વાત એ છે કે આજની આ પરેડમાં મહિલાઓ કેન્દ્ર સ્થાન પર હશે. કર્તવ્ય પથ પર નવા ભારતની તાકાત આજે સમગ્ર વિશ્વ જોશે અને એમાં મહિલાઓ કેન્દ્ર સ્થાન પર હશે. 7 પરિવહન વિમાન, 9 હેલિકોપ્ટર અને એક હેરિટેજ.